અરવલ્લી જિલ્લાના મેઘરજ જેવા અંતરિયાળ વિસ્તારમાં રહીને પાણીપુરીની લારી ચલાવી ગુજરાન કરતા પરિવારના પુત્રએ ડોક્ટર બનવાના સપનાને પૂરા કરવા પરેશાનીઓ વેઠવી પડી છે. પાણીપુરીવાળાના પુત્રએ MBBS ક્વોટાની બેઠક ગુમાવી પડી છે અને તેણે હવે ફરીથી એડમિશન લેવા માટે પ્રક્રિયા હાથ ધરી છે. એમબીબીએસનું એડમિશન મેળવેલ વિદ્યાર્થીએ પોતાની જાતિના પ્રમાણપત્રના વિવાદને કારણે બે વર્ષનો અભ્યાસ બગાડવાનો સામનો કરી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પાણીપુરીની લારી ચલાવતા પરિવારના પુત્રએ અંતરિયાળ વિસ્તારમાં અભ્યાસ કરી ડોક્ટર બનવાના સપના જોતા પરિવારના પુત્રએ કપરી કસોટીમાંથી પસાર થવું પડ્યું છે. ડોક્ટર બનવા માટે સપના જોતો વિદ્યાર્થી અલ્પેશ રામસિંહ રાઠોડ બે વર્ષ અગાઉ ગાંધીનગર મેડિકલ કોલેજમાં એમબીબીએસના અભ્યાસ માટે એડમિશન મેળવ્યું હતું. અભ્યાસના નવ માસ બાદ તેના જાતિના પ્રમાણપત્રના વિવાદને લઈ તેનું એડમિશન રદ કરાયું હતું. આમ અભ્યાસ અધૂરો રહી જવાના ડરથી તેણે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા હતા, જ્યાં તેને પહેલા રાહત મળી અને બાદમાં ફરીથી નિરાશાજનક વાવડ મળ્યા હતા, જેને લઈ અલ્પેશ રાઠોડે સુપ્રીમ કોર્ટમાં અભ્યાસ બચાવવા માટે અરજી કરી હતી, જ્યાં તેના એડમિશનને લઈ સ્ટે આપતા રાહત મળી હતી. સાંભળો શું કહી રહ્યો છે વિદ્યાર્થી.
મારું નામ રાઠોડ અલ્પેશ છે. અમે ઉત્તર પ્રદેશના રહેવાસી છીએ અને છેલ્લા પંદરેક વર્ષોથી ગુજરાતમાં રહીએ છીએ. મારા ફાધર પાણીપુરીની લારી ચલાવે છે અને વર્ષ બે હજાર ત્રેવીસ બાવીસ ત્રેવીસમાં મેં એમબીબીએસમાં એડમિશન લીધું હતું, જે મારું એડમિશન નવ મહિના પછી કેન્સલ થઈ. એના પછી અમે હાઈકોર્ટ ગયા અને ત્યાં અમે કેસ જીતી ગયા અને એના પછી પાછી કોલેજ ચાલુ પણ થઈ ગઈ. પરંતુ એડમિશન કમિટી ઉપરવાળી કોર્ટમાં ગયા અને ત્યાંથી કેસ અમે હારી ગયા. એના પછી અમારા એડવોકેટ આનંદ શર્મા અને હિમાંશી બલોતી મેમ સુપ્રીમ કોર્ટમાં ગયા, ત્યાંથી અમને સ્ટે મળ્યો, જેના માટે હું સુપ્રીમ કોર્ટનો આભારી છું. અને એડમિશન પાછું મારું ચાલુ થઈ ગયું, પરંતુ એડમિશન સ્ટે બેઝ પર હોવાના કારણે મને મેન્ટલ સ્ટ્રેસ થતો હતો કે આ એડમિશન ગમે ત્યારે કેન્સલ થઈ શકે છે. અને મારી જે આ વખતે મેં નીટ આપી છે બે હજાર ચોવીસમાં, જેમાં છસો ચુમ્માલીસ માર્ક્સ છે, એ શાયદ એ બી બગડશે અને એડમિશન જતું રહેશે તો એ પણ બગડી જશે, તો કંઈ પણ હાથમાં રહેશે નહીં. એટલે મેં કેસ વિડ્રો કરવાનો અમે પગલું લીધું ને મારા ફેમિલીએ પણ એમાં સપોર્ટ કર્યો ને એમને જ આગળ વધારીને કીધું કે કેસ આપણે પાછે લઈ લઈએ છીએ ને જે કંઈ કોલેજ મળે સેલ્ફ ફાઇનાન્સ કે જીએમઈઆરએસ, એમાં આપણે એડમિશન લઈશું ને અમે ટેકો કરશું, એવું કહીને અમે કેસ વિડ્રો કરાયો. અને અત્યારે મારું એડમિશન જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગાંધીનગરમાં થઈ ગયું છે. અને હવે આટલા બે વર્ષ જે મારા બગડ્યા છે, જે ધક્કા મેં ખાધા છે, એના કારણે મારા પરિવાર ઉપર બહુ તકલીફો વેઠી છે ને અમે.